ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. સવારના સાડા નવ જેવા થયા છે. હું આવી છું વાડામાં ફૂલ તોડવા. તો આજે મારા ફૂલ પણ દેખાતા નહીં અને આસ્થારાણી મારી આજે સવાર સવારમાં ઊંઘી ગઈ છે, કેમ કે છે ને સવારમાં પાંચ વાગ્યાની જાગીને રમતી હતી, એટલે પછી આજે જલ્દી ઊંઘી ગઈ. તો એને સુવડાવીને પછી હું નાહી અને હવે હું પૂજા કરી લઉં ને પછી જમવાનું બનાવી દઉં. તો મમ્મી લોકો ચા નાસ્તો કરીને ખેતર ગયા છે, દવા છાંટવાનું રહી ગયું હતું ગઈકાલે, એટલે પછી આજે પણ જલ્દી ગયા છે. એટલે બપોરે આવીને બાબરી છે એક, તો ત્યાં જવાના છે. તો હું તો ના જાઉં, કેમ કે મને ગરમીમાં બિલકુલ પણ જવાની ઈચ્છા નહીં થતી. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. હું જાઉં હવે ફૂલ તોડવા અને ફૂલ તોડીને પૂજા કરી લઉં ને પછી ઘરનું કામ કરી દઈએ. રોટલી મારી બની ગઈ છે. હવે મારે શાક બનાવવાનું છે ને આજે ચણાનું શાક બનાવવાનું છે. તો હું આવી છું ચણા ધોવા માટે. અને દાદી માટે છે ને મેં રોટલા બનાવ્યા હતા ને એમનું અલગ શાક બનાવ્યું તે આપી દીધું, કેમ કે ચણા એમનાથી ચવાય ના ને એટલા માટે. તો દાદીને આપી આવી છું. હવે શાક બને એટલે હું પણ જમી જ લઉં. તો સવાર સવારમાં ખબર નહીં બહુ ભૂખ લાગે છે. તો સાડા દસ પોણા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. તો આવી રીતે હું ચણા ધોઉં છું ડાયરેક્ટ ડોલમાં જ. હવે થોડી વાર અહીં મૂકું, પાણી બધું નીતરાઈ જાય ત્યાં સુધી, ને પછી વઘાર કરી દઉં.
તો ગાઈસ, મારી ડીશ રેડી છે અને હું બેસી ગઈ છું જમવા માટે. આસ્થા રાણી હજુ જાગી નહીં એટલે પછી મને જમવા નહીં દેતી સરખી રીતે. જમવા તો દે પણ છે ને આમ તેમ બધું કરતી ફરજ, એટલે સરખી રીતે જમવાની મજા નહીં આવતી. એટલે મેં કીધું ઊંઘે તેટલી વાર જમી જ લઈએ અને પછી બીજું બધું કામ કરીએ. ચણાનું શાક છે ને બહુ જ મસ્ત બન્યું છે. તો ચાલો હવે હું જમી લઉં ને પછી મળીએ આપણે. પોણા બાર જેવા થઈ ગયા છે અને મિતિક્ષા શું લાવી જો અમારા માટે સેતુરા. બહુ જ ખાટા છે. અને આસ્થા જાગી ગઈ છે અને આસ્થા લઈને મિતિક્ષા જતી રહી છે રમવા. તો હવે હું કચરા પોતું કરી લઉં. અડધા મીઠા પણ લાગે છે મસ્ત, કેટલા મસ્ત દેખાય જો. હમ એ ખાતે લખ ને ખતરનાક એવો પવન નીકળે છે અને આ લોકોને મમરા બનાવી આપ્યા છે એટલે આ ખાય છે. આસ્થા મારી આ બાજુ ખાય છે અને બહુ બધું પવન નીકળે છે. અને તમને કચરું બતાવ, આખો એટલો છે ને જાણે બે ચાર દિવસનું વાયડું ના હોય ને એવું. જો કેવો પવન નીકળે મારા વાળ જો. તો મારા કપડાં ઉડી ચાલ્યા, તો કપડાં લઈ લઉં અને ચંપલ પહેર્યા વગર જ આવી છું હું બહાર. બહુ બધો પવન નીકળે છે. આમ તો ગરમીમાં પવન નીકળે ને તો મજા આવી જાય. અને હું તાડસા નીચે ઊભી રહીશ પાછી. હજુ તો નાની નાની છે તાડફળી. આવું કપડાં પણ હાથમાં નહીં આવતા, બોલો.
બહુ ગંદુ થઈ ગયું છે. પપ્પાએ કપડાં ધોવા કાઢ્યા. મારી આસ્તાનું ના ખાઈ જતા. હા, ચડાવ ને પૂરી બેટા, એને ઉપર ચડાવી દે. ઊંઘતી હતી ને હું એમ જ આડોતી રહી હતી એટલે બધું માથું બગડી ગયું. ટેસ્ટી ટેસ્ટી એવું કે આસ્તા. આસ્થાને છે ને આજથી મેં ફીડિંગ છોડાવું છું, ટ્રાય કરું છું, હવે છોડે તો ઠીક. દયા આવે છે છોકરી પર. મમ્મા મમ્મા કરે છે, હા ને, મમ્મા મમ્મા. હવે દેખે હવે કશે જઈએ ને તો બહુ હેરાન કરે છે એટલા માટે. અને બોટલમાં દૂધ આપો ને તે નહીં પીતી. છે ને અહીંયા જ છોકરા રમતા હતા અને આ તાડસાનું લાકડું પડ્યું જો ઉપરથી. તો આ છે ને આ બાજુ હુકાયેલો તાડસો છે ને એનું લાકડું પડ્યું. મેં તો આ બાજુ છોડી. પવન તો મસ્ત ઠંડો ઠંડો આવે છે, પણ તાડસા નજીક છે ને એટલે બીક પણ લાગે. તો છોકરા રમે છે ને અમારી તાડપત્રી જો આજે તો છોડી નાખું એવું લાગે જ મને, પણ ચૂલામાં પછી બહુ પવન આવશે, જમવાનું ના બનાવતા ફાવે, દેવતા ના લાગે. તો એને એવું કરીશ, ઉપરથી છોડી અને નીચે કરી દઈશ, એવું જ કરું આજે. મમ્મી પપ્પા જાય, મમ્મી તૈયાર થાય છે બાબરીને જવા માટે, તો એકવાર એ લોકો જતા રહે ને પછી હું કરું, કેમ કે મેં કરીશ ને તે મમ્મી ના ગમે, એટલે મમ્મી જાય પછી હું કરી દઉં. તો મારું અલગ વિચારવાનું હોય, મમ્મીનું અલગ હોય, એટલે ભાગવું પડશે, કેમ કે છે ને લાકડા જ પડે જ હુકાયેલા. આજે તો વાળી વાળીને થાકી જઈશ એવું લાગે છે, એટલું બધું કચરું આવ્યું છે ઘરમાં. માં બી કોટન એના છે માતા સહી પાંડી તઈ.
તો ચાલો, હવે મમ્મી લોકો ગયા એટલે દરવાજો બંધ કરી દઈએ. મારી ચિલ્લર પાર્ટી પાછળ ખબર નહીં હું ધમાચકડી કરતા હશે. તો એમ પણ આજે બહુ ગંદુ છે એટલે વાંધો નહીં. સાડા પાંચ વાગે હું કચરો વાળીશ, કેમ કે પવન એટલો નીકળે છે ને કે અત્યારે વાળીશ તો કોઈ ફાયદો નહીં, હવે તો એવું જ થઈ જશે. જો જો છે ને પથારી કરી છે, તો આવા રમ્યા કરે ને તો વાંધો ના આવે. જો મારી આસ્થા કેટલી ખુશ થાય, કેટલી ખુશ થાય છે. જો જો અડધા કલાકની મહેનતથી છે ને આવું મારાથી બંધાયું છે. આવું નેટ હતું ઘરે, ચોમાસામાં કરવા લીધું હતું તે તો મેં અહીંયા કરી દીધું. હવે મમ્મી ખબર નહીં શું કહેશે. પેલું ફાટી જ ગયું હતું ને, એકદમ ખરાબ દેખાતું હતું, નીચેથી ઉડિયા કરતું હતું, એટલે મેં કીધું કાઢી નાખી ના બાંધીએ. તો અડધો કલાક નીકળી ગયો મને આ કરતા કરતા. તો ટેબલ મૂકીને જેમ તેમ કરીને કર્યું છે અને હજુ પવન ચાલુ જ છે. અને આ તમે જોઈ શકો છો મારા વાડાની હાલત. આ બધું છે તો પ્લાસ્ટિકને ત્યાં નાખી દીધું છે. હવે મમ્મી શું કરે? અને આ મરચાં જે ગાડી પર મમ્મીએ સુકાવ્યા હતા ને બધા નીચે પડી ગયા છે. પવન જ એટલો આવે છે ને, તો પવન ઓછો થાય તો મેં આ બધું સાફ સફાઈ કરીશ, બાકી ત્યાં સુધી કશું કરવું નહીં. તો મારો મોબાઈલ છે ને કેપ્ચર નહીં કરતો. જો નીચેથી આવું દેખાય છે અમારું ઉપર. તો જો આવું કંઈ લુક આવે છે. હજુ તો ડિઝાઇન બનશે ઉપર. આ તો ખાલી અત્યારે જેટલું કર્યું છે એટલું હું બતાવું તમને. જો ગાઈસ, નારિયેલીના છે ને બીજા પણ ફૂલ આવ્યા છે અને આ નારિયેલીમાંથી છે ને પપ્પાએ લગભગ બે પી લીધા અને હવે આ જે વધ્યા છે ને એમાંથી પહેલાં પિંકી બેનને આપવાના છે અને પછી બીજા બધા છોકરાઓને. જેટલા પણ ઝાડવા છે ને બધા પિંકી બેનના મહેનતથી મોટા થયા છે, કેમ કે એ જ અહીં રહેતા હતા ને તો બધું એ જ રોપતા હતા અને એક ઝાડ મોટું કરવા બી બહુ બધી મહેનત જોઈએ. તો નારિયેલી પણ પિંકી બેને રોપી હતી અને રોપી હશે મને નહીં ખબર, પણ એ રહેતા હતા એટલે એમને જ રોપી હશે. અને આ બધી વસ્તુ છે ને બધું ટોટલી બધું પિંકી બેનના હાથે રોપાયેલું છે, એટલે નારિયેલી પર છે ને પહેલાં એમનો હક છે, કેમ કે એમને બધું કર્યું છે. ટોટલી એક એક વસ્તુ એમને રોપી છે બધું જ. તો અહીંયા છે ને મસ્ત આંબો હતો, પણ આ ફેન્સિંગ વાળ કરતા હતા ને અહીંયા ગાડી હતો મસ્ત કેસર આંબો, તો એ આ વાળ કરતા હતા એમને કાપી નાખ્યો. તો આ મસ્ત બદામી પણ છે. જો આમાં છે ને બદામ પણ લાગ્યા છે સરસ સરસ. અને મસ્ત વસ્તુ છે આ જમરૂખ, આવડા આવડા મોટા મોટા લાગે. તો ચાલો હવે ચા બનાવી દઈએ. બે કલાક મહેનત કરી ત્યારે મારું ઘર ચોખ્ખું થયું છે. તો ભર ઉનાળામાં છે ને વાવાઝોડું આવ્યું હતું આજે છે ને, એટલા પાનો એટલા પાનો. આ બાજુ અડધા ઢગલો કર્યા છે અને અડધા આ બાજુ. તો હજુ તો પવન ચાલે જ છે, પણ થોડો ધીમે થઈ ગયો છે. તો વાળી જ નાખ્યું, કેમ કે પછી પાણી પણ આવી જ જશે. હવે તૈયારી છે પાણી આવવાની, તો હવે તૈયારી જ છે, પાણી પણ આવી જ જશે. એટલે પછી ભીનું થઈ જાય ને એટલે પછી વાળતા નહીં ફાવતું, એટલે આખું ઘર વાળતા વાળતા છે ને આજે તો હું થાકી ગઈ. કેમ કેટલા પાનો હતા ને, એકવાર સવેણાથી વાળ્યું, પાછું પીછીથી વાળ્યું, અને સાથે પવન ચાલુ હોય ને એટલે આમ વાળું તો આમ જાય કચરો, જેમ તેમ કરીને બધું ચોખ્ખું કરી દીધું છે. જો અને રાતના સવા દસ થઈ ગયા છે. બંને છોકરીઓ મારી ઊંઘે છે. તો આસ્તા છે ને ફીટ કર્યા વગર ઊંઘી ગઈ છે. તો મને છે ને આમ સારું નહીં લાગતું, કેમ કે રોજે છોકરું છે ને પેટ ભરીને ઊંઘતું હોય અને આજે ભૂખે જ ઊંઘે છે. થોડું ખાધું છે ભાત ને દૂધ, પણ તો એની વાત અલગ છે. અને પછી મને પણ ખાવાનું નહીં થયું. જમવા હું બેઠી પણ કંઈ મન ના થયું તો પછી મૂકી દીધું. તો છોકરું ભૂકે ને પછી બિલકુલ પણ સારું નહીં લાગતું. તો મને છે ને ડૉક્ટરે પહેલાં જ ના પાડી હતી કે એને ઉપરનું દૂધ આપજે, કેમ કે મને ગમે ત્યારે એનાથી અલગ થવું પડે એવું હતું. તો તેમ છતાં હું નહીં માની અને મારા જાડુએ પણ મને ના પાડી હતી કે કંઈ નહીં, કશું ના થાય અને એક વરસ સુધી એને દૂધ પીવડાવજે એવું. પણ એક વરસના બે વરસ થવા આવ્યા છે, પણ વાંધો નહીં હવે. તો દેખીએ, હમણાં તો ખાધા વગર ઊંઘી ગઈ છે, પણ રાતે શું થાય છે. મારું છોકરું માસૂમ થઈ ગયું છે આજ, મારું મન ભરાય છે આજે. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.